હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. બુઢિયા બેઠા મંદિરમાં જઈ કે ઘરમાં કોડીની કિંમત નહીં. દીકરા દીકરી પરણાવ્યા જાણે ચિંતા ઓછી થઈ કે બુઢિયા બેઠા મંદિરમાં જઈ કે ઘરમાં કોડીની કિંમત નહીં. ભાવેથી પછી ભગવાન ભજશું ત્યાં ધારણા ધૂળ મળી ગઈ કે બુઢિયા બેઠા મંદિરમાં જઈ કે ઘરમાં કોડીની કિંમત નહીં. ગાંઠે હતું તે ખર્ચી રે નાખ્યું, છાનું ના રાખ્યું કંઈ કે બુઢિયા બેઠા મંદિરમાં જઈ કે ઘરમાં કોડીની કિંમત નહીં. સગા કુટુંબમાં કોઈને કીધું નહીં, આપત્તિ વધી ગઈ કે બુઢિયા બેઠા મંદિરમાં જઈ કે ઘરમાં કોડીની કિંમત નહીં. નવરા પડે ત્યારે ઘોડિયાની દોરી હજીએ હાથમાં રહી કે બુઢિયા બેઠા મંદિરમાં જઈ કે ઘરમાં કોડીની કિંમત નહીં. ઘરના કહે તમે છાના મરો ને ટક ટક કરશો નહીં કે બુઢિયા બેઠા મંદિરમાં જઈ કે ઘરમાં કોડીની કિંમત નહીં. ડોસો ને ડોસી ચાલ્યા મંદિરે ચપટીક ચોખા લઈ કે બુઢિયા બેઠા મંદિરમાં જઈ કે ઘરમાં કોડીની કિંમત નહીં. પુણ્ય કરવાનું મન થયું ત્યાં ખીચામાં પૈસો નહીં કે બુઢિયા બેઠા મંદિરમાં જઈ કે ઘરમાં કોડીની કિંમત નહીં. ગરડા માવતર નાખી નિશાસ હાથ કપાળે દઈ કે બુઢિયા બેઠા મંદિરમાં જઈ કે ઘરમાં કોડીની કિંમત નહીં. અંત અત્તર પામીને અરજી કરતા રેવું નથી હવે અહીં કે બુઢિયા બેઠા મંદિરમાં જઈ કે ઘરમાં કોડીની કિંમત નહીં. પ્રેમનગર યતિ રળિયામણું ભક્તની પાવટ ગઈ કે બુઢિયા બેઠા મંદિરમાં જઈ કે ઘરમાં કોડીની કિંમત નહીં. પુરુષોત્તમ કહે પ્રભુને ભજવા સત્ય નામને જાણો ભાઈ કે બુઢિયા બેઠા મંદિરમાં જઈ કે ઘરમાં કોડીની કિંમત નહીં. હલો મિત્રો, આપણું ગીત ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.